નમસ્કાર મિત્રો, D farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. ભાવનગર જિલ્લામાં દર મહિને સરેરાશ એચઆઈવીના 25 નવા દર્દીઓ નોંધાય છે. ઉડતા ગુજરાત, બેરોજગારીને કારણે શિક્ષિત યુવાનો દારૂ અને ડ્રગ્સના રવાડે. ગુજરાત માટે લાલબત્તી, ગર્ભવતી મહિલાઓમાં એડ્સનું સંક્રમણ વધ્યું. 5 વર્ષમાં 2473 કેસ નોંધાયા. ગુટખા, પાન મસાલાના નિર્માતાઓ પર કસાશે સકંજો. સરકાર નવા બિલ દ્વારા આરોગ્ય સુરક્ષા સેસ લાગુ કરશે. ભારતે 2025માં 35 કરોડ 7 લાખ ટન ખાદ્યાન્ન ઉત્પાદન સાથે ઐતિહાસિક રેકોર્ડ બનાવ્યો, પીએમ modi. દિલ્હી બ્લાસ્ટ કેસમાં એનઆઈએની મોટી કાર્યવાહી. કાશ્મીરમાં ત્રણ મુખ્ય આરોપીના ઠેકાણે દરોડા. પાકિસ્તાનમાં સત્તા માટે છેડાઈ જંગ. મુનીરને સીડીએફ નિયુક્ત કરે તે પહેલા શાહબાઝ વિદેશ ભાગી ગયા. ભારત સરકારનો મોટો નિર્ણય, હવે દરેક સ્માર્ટફોનમાં સંચાર સાથી એપ ફરજિયાત. 90 દિવસમાં લાગુ થશે નવો નિયમ. ટ્રાફિક નિયમોનો ભંગ કરનાર વાહન ચાલકો સામે સુરત આરટીઓની લાલ આંખ. 2 વર્ષમાં 1465 લાયસન્સ રદ કર્યા. ગ્રાહકોના હિતમાં રેરાનો નવો આદેશ. આજથી દરેક બાંધકામ સાઇટ પર ક્યુઆર કોડવાળું બેનર ફરજિયાત. ગોપાલ અને મેવાણીએ ભલે એલએલબી કર્યું હોય, પણ હર્ષ સંઘવીએ રાજકારણમાં પીએચડી કરી છે. ખાખીના પટ્ટા ઉતરે કે ન ઉતરે, વિપક્ષ ખેડૂતોના મુદ્દેથી ઉતરી ગયો. નવા મહિનાના પહેલા દિવસે જ સારા સમાચાર આવ્યા. સરકારે એલપીજી સિલિન્ડરના ભાવમાં કર્યો ઘટાડો. અમદાવાદની કોમનવેલ્થ 2030ની યજમાની સાથે ગિફ્ટ સિટીની વિકાસની સુવર્ણ તક. સ્થાનિક બજારમાં સોનું મોંઘું થયું. શરૂઆતના કારોબારમાં 1000 રૂપિયાનો વધારો. સુરત હીરા ઉદ્યોગમાં મંદીનો માર. રફ હીરાના ભાવમાં અચાનક 10%નો ઘટાડો થતાં કારીગરોની રોજગારી પર જોખમ. અમેરિકામાં હવે ભારતીયોના કપરા દિવસો. H-1B visa મંજૂર થવામાં મોટો ઘટાડો. બ્રિટનમાં ભારતીય સ્ટુડન્ટની સપ્પાના ઘા ઝીકી કરાઈ હત્યા. શંકાના આધારે પાંચ આરોપીની ધરપકડ. ભારતમાં 5 વર્ષમાં 2 લાખથી વધુ ખાનગી કંપનીઓ પર લાગ્યા તાળા. સરકારે કહ્યું, ચિંતાની વાત નથી. ભારત પ્રવાસ દરમિયાન મોટી ડીલ કરવાની તૈયારીમાં પુતિન. દુશ્મન દેશોના હાજા ગગડી જશે. નિરંજન વસાવાની મનસુખ વસાવાને ખુલ્લી ચેલેન્જ. કહ્યું, માનું દૂધ પીધું હોય તો જાહેરમાં ડિબેટ કરવા આવે.
600 તીક્ષ્ણ મગજના તાલીમાર્થી આઈએએસ પણ ફસાઈ ગયા, રાજનાથસિંહના સાદા સવાલનો જવાબ ન આપી શક્યા. એકનાથ શિંદેના નિવેદનથી રાજકીય ભૂકંપ, કહ્યું હા મેં સીએમ ફડણવીસ પર આરોપ લગાવ્યા. વોટ્સએપ અને ટેલિગ્રામ યુઝરો સાવધાન, હવે દર 6 કલાકે કરવું પડશે લોગઆઉટ, સરકારના કડક નિયમો જાહેર. જિગ્નેશ મેવાણી સામે છેડતીની કલમ ગુવાહાટી કોર્ટે કરી રદ, 2022માં આસામમાં થયો હતો કેસ. ગેસ સપ્લાય બંધ થતાં અડધા વડોદરાને ભૂખે મરવાનો દાડો આવ્યો. મહારાષ્ટ્રની આરાધ્યા પાંડેએ આંતરરાષ્ટ્રીય કરાટા ચેમ્પિયનશિપમાં જીત્યો ગોલ્ડ મેડલ. કેન્દ્ર સરકારે મહત્વનો લીધો નિર્ણય, 88 ગેરકાયદેસર લોન આપતી એપ્સ પર મૂક્યો પ્રતિબંધ. ઈડબ્લ્યુએસ ન મળ્યું તો પાટીદારોનું રાજકીય પતન શરૂ થશે, મહેસાણા ડેરી ચૂંટણીનો ઉલ્લેખ કરીને વરુણ પટેલના નિવેદનથી માહોલ ગરમ. પાકિસ્તાનના ડ્રોનને હવામાં જ ઉડાવી દેશે ભારતની નવી સિસ્ટમ, 22થી 30 વર્ષના યુવાનોએ તૈયાર કર્યું ખાસ કવર. બેંકોને લઈ નાણામંત્રીએ કરી મહત્વની પુષ્ટિ, ભારતમાં 12 સરકારી બેંકોનું મર્જ કરીને 4 વર્લ્ડ ક્લાસ બેંક બનશે, શરૂ થઈ ગઈ છે કામગીરી. પાટીદારોના રાજકીય પતન મુદ્દે હવે વરુણ પટેલ બાદ અલ્પેશ કથિરિયા પણ મેદાને, કહી મોટી વાત. સ્લીપર ક્લાસમાં પણ મળશે માત્ર 20 રૂપિયામાં ચાદર, રેલવે વિભાગ શરૂ કરવા જઈ રહ્યું છે નવી સુવિધા. ટીમ ઇન્ડિયાએ જીત સાથે જ કરી વનડે શ્રેણીની શરૂઆત, પહેલી જ મેચમાં દક્ષિણ આફ્રિકાને 17 રને હરાવ્યું. એસઆઈઆરનો વિરોધ કરનારાઓને ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવીનો જડબાતોડ જવાબ, શું બાંગ્લાદેશીઓને સાચવવા માંગો છો? હું અત્યારે ચૂપ છું અને મને ચૂપ રહેવા દો, એકનાથ શિંદેનો ભાજપ પર આડકતરો પ્રહાર. અમદાવાદથી વિદેશ અવરજવર કરતા યાત્રીઓમાં 40%નો વધારો, દરરોજ સરેરાશ 7,000થી વધુ યાત્રી. અમદાવાદમાં એએમટીએસ અને બીઆરટીએસના મુસાફરો માટે ખાસ અહેવાલ, ઓનલાઈન ડિજિટલ પાસ આવતા મહિનેથી ઉપલબ્ધ. અભિષેક શર્માએ રચ્યો ઇતિહાસ, 12 બોલમાં અડધી સદી અને 32 બોલમાં સદી ફટકારી. દિતવા વાવાઝોડાની વચ્ચે આંબાલાલ પટેલની મોટી aagahi, ગુજરાતમાં 5થી 10 ડિસેમ્બર વચ્ચે પડશે કમોસમી વરસાદ. એસઆઈઆરની ડ્યુટી કરવાની ના પાડી તો શિક્ષક મિત્રોની સેલરી રોકી દીધી, મહિલા ટીચરને સસ્પેન્ડ કરી નાખી. આજથી દેશભરમાં લાગુ થશે ચાર મોટા ફેરફારો, આધાર કાર્ડથી લઈને સેલેરી અને ઈએમઆઈ પર થશે સીધી અસર. દિલ્હી પ્રદૂષણ પર કિરણ બેદીની વ્યથા, શ્વેતપત્ર અને સ્પષ્ટ જવાબદારી નક્કી કરવાની માંગ.
અમેરિકામાં વિદેશી પ્રવેશ પર ટ્રમ્પનો કડક પ્રતિબંધ અને વ્યાપક તપાસનો આદેશ. વિરાટ કોહલીની 52મી સદી, સચિનનો મહારેકોર્ડ તૂટ્યો. એક ફોર્મેટમાં સૌથી વધુ સદીનો નવો ઇતિહાસ. સુરતમાં એક્યુઆઈ 200ને પાર, ઝેરી હવા અંગે આક્ષેપ, ઔદ્યોગિક ઉલ્લંઘનો સામે તાત્કાલિક પગલાં લેવાની માંગ. ગુજરાતમાં રવિ ઋતુ માટે ખાતરનો પૂરતો જથ્થો ઉપલબ્ધ, ખેડૂતોને જરૂરિયાત મુજબ ખરીદીનો અનુરોધ. અમરેલી માર્કેટ યાર્ડમાં જગતનો તાત હેરાન પરેશાન, મગફળી વેચવા આવેલા ખેડૂતોને કલાકો સુધી ઊભા રહેવા મજબૂર. યુપીના મુરાદાબાદમાં ગમખ્વાર અકસ્માત, એક જ પરિવારના છ લોકોના મોત, અનેકને ઈજા. લોકોમાં તમારી છબી બદલવાની જરૂર, કોસ્ટલ વિસ્તારોમાં સુરક્ષા વધારો, પીએમ મોદીની પોલીસને ટકોર. ભારતીયોના આવવાથી અમેરિકાને ખૂબ જ ફાયદો, H-1B visa અને ઇમિગ્રેશન પર બોલ્યા મસ્કન. લાંચ અને છેતરપિંડીના કેસમાં ઇઝરાયેલના વડાપ્રધાન નેતન્યાહુએ માફી માંગી. અમેરિકામાં ફરી અંધાધૂંધ ગોળીબાર, કેલિફોર્નિયામાં બર્થડે પાર્ટીમાં હુમલો, ચારના મોત, 10 ઇજાગ્રસ્ત. એસઆઈઆરની કામગીરીને લઈને ગુજરાત હાઉસિંગ બોર્ડના દસ્તાવેજોનું કામ ટલ્લે ચડી ગયું. દંતેવાડામાં 65 લાખના ઇનામી 37 માઓવાદીઓએ કર્યું સરેન્ડર, 26 જવાનોની શહીદીના જવાબદાર ભીમાએ પણ હથિયાર હેઠા મૂક્યા. નર્મદામાં આમ આદમી પાર્ટીના નેતાનો સગો ભાઈ દારૂ સાથે ઝડપાયો, મનસુખ વસાવાએ હવે કોની સામે બાંયો ચડાવી? દેશભરમાં સ્લીપર બસો પર પ્રતિબંધ લાગશે, માનવાધિકાર આયોગે તમામ રાજ્યોને આપ્યો મોટો નિર્દેશ, હવે રસ્તા પર નહીં જોવા મળે આ બસો. ઇલોરાની ગુફામાં 50 વર્ષથી કામ કરતો મુસ્લિમ ગાઈડ હિન્દુ દેવી દેવતાઓ વિશે આપી રહ્યો છે ખોટી માહિતી. અમે બાબરી મસ્જિદ બનાવીને રહીશું, જેમનામાં તાકાત હોય તે રોકીને બતાવે, ટીએમસી નેતા હુમાયુ કબીરે ધમકી આપી.